ભુજ ટાઉન હોલ ખાતે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધી જયંતિ અન્વયે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરાઈ હતી. આ સાથે સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સફાઈ કર્મચારી, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત વગેરેને એવોર્ડ અર્પણ અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીજીની જયંતિના અવસરે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીને સાર્થક કરવા સૌને સ્વચ્છતા માટે કટિબદ્ધ બનવું જરૂરી છે. દેશના વડાપ્રધાન શ્રી જ્યારે સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યા છે ત્યારે દરેક નાગરિકની ફરજ બને છે કે તેઓ પોતાનું ઘર, ફળિયું સાથે ગામ, શહેર, દેશને સ્વચ્છ બનાવવા સંકલ્પબદ્ધ બને. આ પ્રસંગે તેમણે ગાંધીજીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવવા સૌને સ્વચ્છાગ્રહી બનવા અને જ્યાં ત્યાં કચરો ન ફેંકવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે લોકોને સ્વચ્છતાના આગ્રહી બનાવવા માટે કટિબદ્ધ છે ત્યારે દરેક નાગરિકની ફરજ છે કે તેઓ સરકાર અને વહીવટીતંત્રને આ અભિયાનમાં સહયોગ આપે. તેમણે લોકોને સ્વચ્છતાને જીવન મૂલ્ય તરીકે અપનાવવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે નાગરિકોને અનુરોધ કરતા સ્વચ્છતા જાળવવા માટે પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરવા તેમજ કચરો જ્યાં ત્યાં ન ફેંકીને તેનું યોગ્ય વ્યવસ્થાપન થાય તે માટે પહેલ કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ સ્વચ્છ ભારત માટે પ્લાસ્ટિકને જાકારો આપવા તથા સ્વચ્છતા હી સેવા અભિયાન થકી ઘર ઘર સુધી સ્વચ્છતાનો સંદેશો પહોંચતો કરીને લોકોને રોજિંદા જીવનમાં તેનો અમલ કરવા જણાવ્યું હતું. તેમણે નવરાત્રી દરમિયાન પદયાત્રા સમયે કચરો ન કરવા તેમજ રોડ કે કેમ્પ આસપાસ થયેલ કચરાની સફાઈ બાબતે સક્રિય બનવા ખાસ અપીલ કરી હતી.
પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. પૂર્વ વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મ જયંતિ છે ને આ અવસરે વિશેષ રૂપે જ્યારે પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મજયંતિના અવસરે સમગ્ર ભારતની અંદર સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. આજે ભુજ મધ્યે પણ આ કાર્યક્રમ જોડાણો તો કચ્છભરમાંથી અનેક સંસ્થાના આગેવાનો, અનેક ગ્રામ પંચાયતો, અનેક લોકો અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર અનેક લોકોએ જેમણે શ્રેષ્ઠ સ્વચ્છતાનું કાર્ય કર્યું છે એવી સંસ્થાઓ, એવા સરપંચો, વિદ્યાર્થીઓ, સૌ લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે પણ એક સંદેશ આપ્યો હતો અને સ્વચ્છતા એ આપણા હૃદયમાં વસી જાય, ગંદકી પ્રત્યે આપણને ખૂબ નફરત થાય, જેથી કરીને આપણે સ્વચ્છતાના આગ્રહી બનીએ. અને 2047માં જ્યારે 100 વર્ષની આપણે ઉજવણી કરીએ ત્યારે એક આખો દેશ એક સ્વચ્છતાનો આગ્રહી બને. હું પણ આપના માધ્યમથી સૌને અપીલ કરું છું, સૌને વિનંતી કરું છું કે આપણે આપણું ઘર, આપણું આંગણું, આપણી શહેરી, આપણું ગામ, આપણું શહેર અને દેશ, આ બધાની બાબતમાં આપણે બધા સ્વચ્છતાના ખૂબ આગ્રહી બનીએ અને સ્વચ્છતા પ્રત્યે આપણે સૌ જાગૃતતા ફેલાવીએ એવી હું અપીલ પણ કરું છું.